પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શનિવારે બે દિવસના પ્રવાસે આર્જેન્ટિના પહોંચ્યા, જ્યાં ભારતીય સમુદાયે તેમનું હોટલે ઉષ્માભર્યું સ્વાગત કર્યું. પીએમ તરીકે આ તેમની આર્જેન્ટિનાની બીજી મુલાકાત છે. અગાઉ બે હજાર અઢારમાં જી ટ્વેન્ટી સમિટ માટે તેઓ અહીં આવ્યા હતા. મુલાકાત દરમિયાન સંરક્ષણ, કૃષિ, ઉર્જા, પરમાણુ સહયોગ અને વેપાર પર ચર્ચા થવાની શક્યતા છે. આર્જેન્ટિના પાસે વિશ્વનો ત્રીજો સૌથી મોટો લિથિયમ ભંડાર છે અને ભારત સાથે લિથિયમ સપ્લાય કરાર થઈ શકે છે. મોદી બીજી દસ જુલાઈ દરમિયાન ઘાના, ત્રિનિદાદ અને ટોબેગો સહિત પાંચ દેશોની મુલાકાતે છે. આર્જેન્ટિના પછી તેઓ બ્રાઝિલની મુલાકાત લેશે, જે તેમનો આગામી પડાવ છે. શુક્રવારે ટેક્સાસના કેરવિલે કાઉન્ટીમાં ભારે વરસાદથી ગુઆડાલુપ નદીમાં પૂર આવતા તેર લોકોના મોત થયા અને વીસ યુવતીઓ ગુમ થઈ. કેમ્પ મિસ્ટિક સમર કેમ્પ પાણીમાં ગરકાવ થયો, જ્યાંથી સાતસો બાળકોમાંથી મોટાભાગનાને બચાવાયા, પરંતુ ઘણા હજુ બચાવની રાહ જુએ છે. શેરીફ લેરી લેથાએ જણાવ્યું કે વરસાદ બંધ ન થાય ત્યાં સુધી મૃત્યુઆંક વધવાની શક્યતા છે. લલિત મોદીએ લંડનમાં યોજેલી સમર પાર્ટીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જેમાં તેઓ અને વિજય માલ્યા "I did it my way" ગાતા જોવા મળ્યા. પાર્ટીમાં ત્રણસો દસથી વધુ મિત્રો અને પરિવારજનો હાજર રહ્યા, જેમાંથી ઘણા ખાસ પ્રવાસ કરીને આવ્યા હતા. લલિત મોદીએ આ રાતને પોતાની સૌથી ખાસ રાત્રિઓમાંની એક ગણાવી અને સૌનો આભાર માન્યો. પાર્ટીમાં ક્રિકેટર ક્રિસ ગેલ પણ હાજર હતો, જેનો લલિત મોદીએ "યુનિવર્સલ બોસ" કહીને આભાર માન્યો. ગેલે સોશિયલ મીડિયા પર પાર્ટીનો ફોટો શેર કરી લલિત મોદી અને વિજય માલ્યા સાથે આનંદની ક્ષણો વર્ણવી. ફોટોમાં બંને વિવાદાસ્પદ હસ્તીઓ સાથે ગેલ જોવા મળ્યો અને તેણે આ સુંદર સાંજ માટે આભાર વ્યક્ત કર્યો.